સુરતમાં નશા મુક્ત ભારતના સંકલ્પ સાથે યુવાનોએ દોડ લગાવી હતી, જેમાં સુરતના મેયર સહિતના લોકો જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે સુરત સહિત દેશભરના પંચોતેર સ્થળોએ એક સાથે નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં લાખો યુવાનોએ ભાગ લઈને એક નવો વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવી સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનો છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી શરૂ થયેલી સાડા ત્રણ કિલોમીટરની આ દોડમાં દસ હજારથી વધુ સ્પર્ધકો જોડાયા હતા. સ્પર્ધકોએ નમો યુવા રનની ટી શર્ટ પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોક સંદેશ ફેલાવ્યો હતો. આ મેરેથોનમાં શાળા, કોલેજ, સામાજિક સંસ્થાઓ, સમાજના વિવિધ ક્ષેત્રના લોકો અને રાજકીય નેતાઓ સહિતના મોટી સંખ્યામાં ઉત્સાહભેર લોકો જોડાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે આખા દેશમાં આજે પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ આજે મેરેથોનનું આયોજન થયું છે. તેમાં અમારી સુરતીઓ જે ઉત્સવપ્રિય સુરતી છે, એ પણ આજે વહેલા જાગીને હજારોની સંખ્યામાં પંદર વર્ષથી માંડીને પંચોતેર વય સુધીના વડીલો આજે મેરેથોનમાં સહભાગી થયા છે. હું ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું કે મારા તમામ સુરતીઓ આજે મેરેથોનમાં મોટી સંખ્યામાં ભાગ લીધો.
કોઈ રાજ્યમાંથી ભાગ લીધો એવો કોઈ રાજ્યમાંથી કોઈ ભાગ લીધો એવો?
હે? રાજ્ય નહીં, તમામ સુરતીઓ, અમારા શહેર પ્રમુખો, અમારા નેશનલ એવોર્ડ વિનર છે પૂજા ચોરસી અને પ્રિસ્પીજી, બંને આજે અમારા રોલ મોડેલ છે, એ પણ આજે ઉપસ્થિત રહ્યા છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તારીખ સત્તર થી બે તારીખ સુધી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું. એના ભાગરૂપે આ નમો યુવા રનનું આજે આયોજન અમારા ભાવિનભાઈ ટોપીવાળા, કે જેઓ અમારા યુથના, સુરત મહાનગર યુથના પ્રમુખ છે, અને એમની આખી ટીમ કે જેમણે સખત મહેનતથી આજે પાંચ હજારથી વધુ લોકો અહીંયા યુવા રનમાં ભેગા થયા છે. આ યુવા રનનો મુખ્ય આદેશ જે છે એ યુવાનોને ડ્રગ્સમાંથી મુક્તિ આપવા માટેનો છે. નશામુક્ત ભારત બનાવવાના અભિયાન સાથે આ રન યોજવામાં આવ્યો. આ રનમાં આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં યુવાનો જોડાયા છે અને જે સક્સેસ છે એ યુવાનો આજે પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. એ સૌને અમે અહીં અભિનંદન પાઠવીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.